રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અંતર્ગત નવજીવન વિદ્યાલય ખાતે સાયન્સ કાર્નિવલ ખુલ્લું મૂકવામાં આવ્યું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ભારત દેશમાં વિજ્ઞાન દ્વારા થતા લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના હેતુસર વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રાલય Ministry of Science and Technology, Bharat સરકારના ઉપક્રમે દર વર્ષે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીના દિવસે ભારતમાં ઉજવવામાં આવે છે. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ ગુજરાત સરકાર પ્રેરિત ગુજકોસ્ટ સંલગ્ન પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત સાયન્સ કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન નવજીવન વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સાયન્સના વિવિધ પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા મૂકવામાં આવ્યા હતા. ધોરણ ત્રણથી બાર કોલેજના વિદ્યાર્થીઓ શિક્ષકો માટે ચિત્ર સ્પર્ધા, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન, origami workshop, rocketry workshop, scientific toy making workshop, P P T presentation સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લામાંથી આઠસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત વૈજ્ઞાનિક રીતે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય રેખાબેન સેજલિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અશોકભાઈ બારોટ, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ દિનેશભાઈ પંડ્યા, ખગોળશાસ્ત્રી અરવિંદભાઈ પંચાલ, શિક્ષણ અગ્રણી ઇન્દિરાબેન રાજ તેમજ ચેરમેન કીર્તિબેન જોશી હાજર રહ્યા. સાયન્સ કાર્નિવલમાં તમામ વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાયન્સ કાર્નિવલમાં સાયબર ક્રાઇમ પોલીસ ભરૂચ દ્વારા સાયબર ક્રાઇમ એવરનેસ અંતર્ગત જનજાગૃતિનું પણ આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન પરમ લોકવિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર કેસા પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્તે, અ, પરમ લોકવિજ્ઞાન કેન્દ્રમાં સાયન્સ કાર્નિવલમાં સૌનું સ્વાગત છે. આ સાથે ભરૂચ જિલ્લાના અહીંયા ઉપસ્થિત અ, સાયન્સના અ, શિક્ષકો તથા બાળ વૈજ્ઞાનિકો પણ ખૂબ સરસ રીતે અહીંયા પ્રોજેક્ટનું પ્રદર્શન કરવા જઈ રહ્યા છે, તો એ સૌનું પણ સ્વાગત છે. આ સાયન્સના યુગમાં અત્યારના તા- વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે શિક્ષક શિક્ષણ સાથે સાથે વિજ્ઞાનમાં પણ રસ લે અને વિજ્ઞાનને પણ સમજતા થાય એ હેતુસર અહીંયા આ કાર્નિવલનું ઓપનિંગ થઈ રહ્યું છે. તો સૌને ફરી ફરી અભિનંદન પાઠવું છું કે ભરૂચ જિલ્લાનું સૌ નામ રોશન કરે અને સાયન્સને પણ જાગૃત કરે અને અંધશ્રદ્ધા અથવા તો કોઈ પણ એવા પરિબળો છે એનાથી એ નાબૂદ કરવામાં ખૂબ સારી રીતે વિજ્ઞાન આપણને ઉપયોગી સાબિત થાય એવી શુભકામના સાથે જય હિન્દ, જય ભારત.